હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. મહેસાણાના કડીના કરણનગરમાં રહેતા પિતાએ બે પુત્રો સાથે નર્મદા કેનાલમાં મોતની છલાંગ લગાવી હતી. તેમાં પિતા અને એક બાળકનું મોત નીપજ્યું છે, જ્યારે એક પુત્રને રાહદારીએ બચાવી લીધો હતો અને આ બનાવના પગલે સમગ્ર પંથકમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. કડી તાલુકાના કરણનગરમાં ગામે રહેતા અને ખાનગી કંપનીમાં નોકરી કરતા ભરતભાઈ બજાણિયાએ બે માસૂમ પુત્રો સાથે નર્મદા કેનાલમાં મોતની છલાંગ લગાવી હતી અને તેમાં પિતા ભરતભાઈ અને બે વર્ષનો હિતાંશુ મોતને ભેટ્યા છે, જ્યારે ચાર વર્ષના વિહાનને સ્થાનિકોએ બચાવી લીધો હતો. બીજી તરફ આ બનાવની જાણ થતાં કડી પોલીસ તેમજ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને પ્રાપ્ત માહિતી પ્રમાણે મૃતક યુવક ભરતભાઈના પાંચ વર્ષ પહેલાં લગ્ન થયા હતા. તેઓ બે બાળકો સહિત પરિવાર સાથે રહેતા હતા, પરંતુ થોડા સમય પહેલાં તેમની પત્ની વચ્ચે કોઈ કારણે તકરાર થઈ હતી અને ચારેક મહિના પહેલાં તેમના છૂટાછેડા થયા હતા, જેના પગલે માનસિક ટેન્શનના કારણે આ પગલું ભર્યું હોવાનું લોકોના મુખે સર્ચાઈ રહ્યું છે. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.